નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કલરની સીલપેક ડોલમાં દારૂની હેરાફેરી, રાજકોટ પોલીસે બુટલેગરનો નવો કિમિયો નિષ્ફળ બનાવ્યો. ગાડીમાંથી એક પછી એક ડોલ ખોલતા બોટલોના ઢગલા થયા. રાજકોટમાં બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અપનાવવામાં આવી રહ્યા છે, પરંતુ રાજકોટ પોલીસે આવા તમામ પ્રયાસોને નિષ્ફળ બનાવવામાં સફળતા મેળવી છે. તાજેતરમાં ગાંધીગ્રામ 2 યુનિવર્સિટી પોલીસે એક ચોક્કસ બાતમીના આધારે આવા વધુ એક અનોખા કિમિયાનો પર્દાફાશ કર્યો છે, જેમાં કલરની સીલબંધ ડોલમાં છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કલરની સીલપેક ડોલના સીલ ખોલતા જ તેમાંથી વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલોનો ઢગલો નીકળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસને બાતમી મળી હતી કે પરશુરામ ચોકડી પાસેથી વેજા ગામ જતા રસ્તે સફેદ કલરની કારમાં એક શખ્સ કલરની ડોલમાં વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને બાતમી મુજબની સ્વિફ્ટ કારને રોકી કારમાંથી પ્રિયાંક મહેતા નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. શરૂઆતમાં તો આરોપી જાણે ખરેખર કલર લઈ જતો હોય તેવો ઢોંગ કરી રહ્યો હતો. પોલીસને તેની પાસેથી કલરની સીલપેક ડોલ મળી આવી હતી. પોલીસ દ્વારા આ ડોલ ખોલવામાં આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમાંથી કલરને બદલે વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની 2,22,480ની કિંમતની કુલ 72 બોટલો મળી આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપી પ્રિયાંક મહેતા દારૂની હેરાફેરી માટે આ એક નવો પેંતરો અપનાવી રહ્યો હતો. તે કલરના સીલબંધ ડોલમાં દારૂની બોટલો એવી કાળજીપૂર્વક છુપાવતો હતો કે કોઈને જરાય શંકા ન જાય, પરંતુ ચોક્કસ બાતમીને કારણે તેની આ ચાલાકી પકડાઈ ગઈ. આરોપી પ્રિયાંક મહેતાની સ્વિફ્ટ કારની ઝીણવટભરી તપાસ કરતાં તેમાં કલરની સીલપેક ડોલમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, કાર, કિંમત રૂપિયા 5 લાખ અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 7,23,480નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પ્રિયાંક મહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. તેના વિરુદ્ધ અગાઉ પણ દારૂ સહિતના 8 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. આ દર્શાવે છે કે તે એક રીઢો ગુનેગાર છે અને દારૂની હેરાફેરીના ધંધામાં સંડોવાયેલો છે. પોલીસે પ્રિયાંક મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ હાથ ધરી છે કે આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો. આ અંગેની ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરવામાં આવી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.